અત્યારે વિછિયામાં જે બન્યું ને એ કાવતરું છે ઘનશ્યામભાઈ રાજપરાના જેણે હત્યા કરી છે ને એને બચાવવા માટેનું. બાકી તમારામાં નૈતિકતા હોય બધાનામાં અને ઈમાનદારી હોય તો જેણે ખૂન કર્યું છે ને એનું મકાન સરકારી જમીનમાં બનાવ્યું છે, ઘનશ્યામભાઈએ તેની ફરિયાદ કરી હતી, એ મકાન તો પાડી બતાવો. જણાવવા માગું છે, કોઈ પણ પક્ષનો ધારાસભ્ય ક્યારેય એ વાતનો જાહેરાત કરવી નહીં કે અમે સમાજ માટે કંઈ કર્યું છે. કોઈએ સમાજ માટે કાંઈ કર્યું નથી. જે કાંઈ સમાજ આગળ આવ્યો છે એ તો એની મહેનતથી આગળ આવ્યો છે, બરાબર? અને જ્યારે સમાજનું કરવાનું આવે છે ને ત્યારે તો તમને પોતાની ખુરશી વાલી હોય છે ભાઈ. તમે ખુરશી સાચવવા માટે સમાજ હારે બેઈમાની કરી શકો, બાકી તમે તમારી ખુરશીનો ત્યાગ કરીને સમાજ માટે કાંઈ નથી કરી શકતા.
રાજકોટના જસદણના વિછિયા ગામમાં થોડા દિવસ પહેલા ghanshyam rajpara નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી અને હત્યા બાદ એક જે આરોપીઓ હતા એ આરોપીઓના રિકન્સ્ટ્રક્શન કાઢવાનું છે, વરઘોડો કાઢવાનો છે એવી વાતો અફવા ઉડી અને અફવા ઉડતાની સાથે જ 12,000થી વધુ લોકો એ વિછિયા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીને પથ્થરમારો કર્યો. ત્યાં હાથાપાઈ થઈ. પોલીસે આખા ટોળાને વિખેરવા માટે થઈ અને ટીયર ગેસના સેલ છોડ્યા, લાઠીચાર્જ કર્યો અને 80થી વધુ લોકો ઉપર ફરિયાદ કરી અને તમામે તમામે 80થી વધુ લોકોની ધરપકડ કરીને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ કોળી સમાજના આગેવાનો દ્વારા સતત આ ઘટના ઉપર નજર રાખવામાં આવતી હતી કે ભાઈ, જે લોકોએ કશું કર્યું નથી, જે બેકસૂર લોકો છે તેને ખાલી રીતે અંદર કરવામાં આવે છે, તેને મૂકવામાં આવે. બાકી 25 તારીખ એટલે કે આજના દિવસે એ લોકોની સામે અમે સરકાર સામે ગુજરાત બંધનું એલાન કરીશું અને એલાન પણ આપવામાં આવ્યું હતું. ઠાકોર કોળી સમાજના પ્રમુખ જયેશ ઠાકોર કે જેમણે એલાન કર્યું હતું. તો શું ખરેખર એવું લાગે છે કે આજે ગુજરાત બંધનું એલાન છે તો ગુજરાત બંધ રહેશે આ મુદ્દે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. જો તમે અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને પળે પળના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. તો રાજકોટના જસદણના વિછિયા ગામની અંદર થોડા સમય પહેલા ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ હતી. લેન્ડ ગ્રેબિંગના એક કેસ એમણે નોંધાવ્યો હતો અને કેસ નોંધાવવાની સાથે જ એ વિછિયાની અંદર જાણે કર્ફ્યુનો માહોલ સર્જાયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા, કારણ કે 12,000થી વધુ લોકોનું ટોળું એ પોલીસની સામે પડ્યું હતું અને પોલીસે પણ વિચારવા જેવી વાત થઈ ગઈ હતી કે 12,000ના ટોળા સામે માત્ર 200થી 250 પોલીસનો એક કાફલો કઈ રીતે મેનેજ કરશે. પરંતુ ટીયર ગેસના સેલ, લાઠી ચાર્જ, આ બધી જ વસ્તુ કરીને લોકોના ટોળા ત્યાંથી વિખેર્યા. 80 જેટલા લોકો ઉપર ફરિયાદ દાખલ કરીને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ રાજકારણ ગરમાયું. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા સહિતના લોકો એ ઘનશ્યામ રાજપરાના જે મૃતક ghanshyam rajpara છે એમના ઘર પરિવાર છે ત્યાં એમને મળવા માટે ગયા. તેમને આપવીતી સાંભળી ત્યારે ગોપાલ ઇટાલિયા અને એ લોકોએ એવું નિવેદન આપ્યું હતું કે એમના ઘરનાને કે અમે તમને ન્યાય અપાવીને રહીશું.
ત્યારે આખા મુદ્દે એ જોવાનું રહ્યું કે કારણ કે Kuvarji Bavaliya મંત્રી છે ભારતીય જનતા પાર્ટીના, તેમનો વિસ્તાર છે અને તેમના જ વિસ્તારમાં હવે વિપક્ષે એન્ટ્રી કરી હતી. ત્યારે ગઈકાલે એવા સમાચાર સામે આવે કે તમામે તમામ લોકોને જેલ મુક્ત કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ કુંવરજી બાવળિયાની એક પ્રતિક્રિયા સામે આવી હતી કે જેમાં Kuvarji Bavaliya એમ બોલ્યા હતા, ભાઈ આમ આદમી પાર્ટીઓ ખાલી વાતો કરે છે અને ભ્રમિત કરવામાં આવે છે, માત્ર વાતો કરે છે, એનાથી કશું જ નહીં થાય. ત્યારે વિપક્ષ છે, આમ આદમી પાર્ટી છે, તેના દ્વારા હજી સુધી એમનો કોઈ વળતો જવાબ નથી આપવામાં આવ્યો. પણ કોળી સમાજના એક આગેવાન કે જેમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે કે જેમાં એ નેતાઓને સણસણતો જવાબ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ ghanshyam rajpara હત્યા મુદ્દે કોઈએ પણ રાજકારણ કરવાની જરૂર નથી, રાજકીય રોટલા શેકવાની જરૂર નથી, જે તમે કરતા હોય એ કરો, બાકી આ મુદ્દે મહેરબાની કરીને રાજકારણ ન કરો અને રાજકારણીઓએ એન્ટ્રી ન કરવી. આ મુદ્દે ન્યાય મળી રહેશે, કારણ કે અમને ન્યાયાધીશો પર ભરોસો છે. શું પહેલાં તો એ પ્રતિક્રિયા સાંભળો કે જેમાં કોળી સમાજના આગેવાને શું
જણાવવા માગું છે, કોઈ પણ પક્ષનો ધારાસભ્ય ક્યારેય એ વાતનો જાહેરાત કરવી નહીં કે અમે સમાજ માટે કંઈ કર્યું છે. કોઈએ સમાજ માટે કાંઈ કર્યું નથી. જે કાંઈ સમાજ આગળ આવ્યો છે એ તો એની મહેનતથી આગળ આવે છે, બરાબર? અને જ્યારે સમાજનું કરવાનું આવે છે ને ત્યારે તો તમને પોતાની ખુરશી વાલી હોય છે ભાઈ. તમે ખુરશી સાચવવા માટે સમાજ હારે બેઈમાની કરી શકો, બાકી તમે તમારી ખુરશીનો ત્યાગ કરીને સમાજ માટે કાંઈ નથી કરી શકતા, બરાબર? અને અત્યારે વિષયમાં જે બન્યું ને એ કાવતરું છે ઘનશ્યામભાઈ રાજપરાના જેણે હત્યા કરી છે ને એને બચાવવા માટેનું. બાકી તમારામાં નૈતિકતા હોય બધાનામાં અને ઈમાનદારી હોય તો જેણે ખૂન કર્યું છે ને એનું મકાન સરકારી જમીનમાં બનાવ્યું છે, ઘનશ્યામભાઈએ જેની ફરિયાદ કરી હતી એ મકાન તો પાડી બતાવો. હા, અને તમારા હર્ષભાઈ સંઘવી કહે છે કે પોલીસને કે ગમે આવારા તત્વો હોય, લુખા તત્વો હોય, ગુંડાઓ જેવા હોય એના વરઘોડા કાઢો, તો કોળી સમાજને મારી નાખે એના વરઘોડા ભાજપ સરકાર નથી કાઢવા દેતી એમને. અને પોલીસ પ્રશાસનને પૂછતી પણ નથી કેમ નથી વરઘોડો કાઢ્યો. ભાઈ, સીધી અને સાદું ગણિત એ છે કે આ મુદ્દો જે ઘનશ્યામભાઈ રાજપરા હત્યાનો રહ્યો ને એ આ પથ્થરમારો બીજા દ્વારા થયો છે અને એ આખો ઘનશ્યામભાઈની હત્યાને ભૂલવી દેવા માટે અને આ કોળી સમાજનું ઉપાડવા માટેનું આ એક કાવતરું છે, બરોબર? એટલામાં બધા જ કોળી સમજી જજો. એનું કારણ કે આપણે હીરાભાઈ સોલંકી, Kuvarji Bavaliya, પરસોત્તમભાઈ સોલંકી એ બધા આપણા ધારાસભ્યોને કહીએ છીએ કે તમે ઉચ્ચ સ્તરની તપાસ કરાવો, આ કોળી સમાજે નથી કર્યું અને કદાચ કોળી સમાજમાં જેણે કર્યું હોય ને એટલાને જ પુરાવરાવો ને. બાકી આની અંદર એક કાવતરું થયું છે ઘનશ્યામભાઈ રાજપરાના હત્યારાને બચાવવા માટેનું, બરોબર? અને એનું સર્કસ કાઢવાનું, હા ના પોલીસ પ્રશાસન દ્વારા મનાઈ કરવામાં આવી હતી. હર્ષભાઈ સંઘવી કે અને પોલીસ ના પાડે, આ બે વસ્તુ કઈ રીતે બને? બરોબર? એટલે આની તપાસ કરાવો. કોળી સમાજ તમારા આગળ બીજી અપેક્ષા નથી રાખતો, બરોબર? અને કોઈ કોળી સમાજને કોઈ એમ ના કહી શકે ધારાસભ્ય કે અમારા હિસાબે થયું છે. કોળી નવયુવાનો રહ્યા ને એની મહેનત રંગ લાવી છે, બરોબર? અને 25 વર્ષ પહેલાં અમારો સમાજ પસાર હતો ત્યારે એટલું એજ્યુકેશન નહોતું, અત્યારે એજ્યુકેશન આવ્યું છે. અને દરેક કોળીના દીકરાઓ, યુવાનો એ બધાને પોતાની એમ માનો કે જવાબદારીનું ભાન થયું છે અને એટલા માટે કોળી સમાજ આગળ આવે છે. માટે કોઈએ જસ લેવો નહીં અને પોતપોતાનો જે ફાયદો મળતો હોય એ લઈ લેવો. ખોટો કોળી સમાજને અમારો છે ને અમે એના માટે આમ કરીએ ને એવો બધો ખોટો જસ ના લેશો. તમારો ભાજપ તમારી છે અને એને સાચવો તમ તારે.
તો જે રીતે આખી આ પ્રતિક્રિયા તમે સાંભળી કે જેમાં કોળી સમાજના એક આગેવાન એ વ્યક્તિનો વિડીયો વાયરલ થયો છે અને વાયરલ થતાની સાથે જ ખળભળાટ મચી ગયો છે, કારણ કે રાજકીય લોકોને પોતાના રોટલા શેકવા માટે ના પાડવામાં આવી છે, મનાઈ ફરમાવવામાં આવી છે, છતાં પણ રાજકીય લોકો જસ ખાટવા માટે થઈ અને વાહવાહી કરવા માટે થઈ એવા આરોપો લાગ્યા છે કે વાહવાહી કરવા માટે થઈને વિછિયા ગામે પહોંચી રહ્યા છે, એમની સાથે ઊભા રહ્યા છે, એમને ન્યાય અપાવવાની વાત કરી રહ્યા છે. ત્યારે Kuvarji Bavaliya સહિતની જે પ્રતિક્રિયાઓ સામે આવી છે તેમાંથી સ્પષ્ટ સાબિત થાય છે કે રાજકારણ રમાઈ રહ્યું છે, પરંતુ જે હત્યા થઈ છે એ હત્યા મુદ્દે કોણ બોલશે ખરા અને શું ઘનશ્યામ રાજપરાને ન્યાય મળશે ખરા, એના આરોપીઓને શું સજા થવી જોઈએ, તમે પણ કમેન્ટ કરીને ખાસ જણાવજો. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.